મી વેળાએ માં દિવસ લાગે દોયલા, એ રાતની માથે પડી રાત. હેવમી વેળાએ માં દિવસ લાગે દોયલા, એ રાતની માથે પડી રાત. મનડું મોજાતા તારા મઢડે દોડી આવતો, એ મોગલ સૂતી હોય તો જાગ, બોલાવે તારા બાળ. એક દીવાની દિવેટે દશામાં કરતી મારા કામ, એક દીવાની દિવેટે દશામાં કરતી મારા કામ. હે રુદિયામાં રાખું મોગલ જપું તારા જાપ. આઈ મોગલ તું આસરો મારો માં, હે માં એક તારો રે આધાર. આઈ મોગલ તું આસરો મારો માં, હે મોગલ સુતી હોય તો જાગ, કોણ કરશે તારા કામ? એક દીવાની દિવેટે દશામાં કરતી મારા કામ, એક દીવાની દિવેટે દશામાં કરતી મારા કામ. હે રુદિયામાં રાખું મોગલ જપું તારા જાપ. કવિ કે દાન કે માગ્યા પેલા માવડી એ આપી દે છે આઈ. કવિ કે દાન કે માગ્યા પેલા માવડી એ આપી દે છે આઈ. મોગલ વસરારી તું કાદરવાળી માં.